નમસ્કાર દોસ્તો, કોઈ પણ પાકનું વાવેતર કરો, પાયાના ખાતરોની સાથે સાથે આ માઇકોરાઇઝાવાળું માઇક્રોસ્ટાર છે એને ચોક્કસથી વાપરજો. એટલા માટે કે આ માઇક્રોસ્ટાર વાપરશો તો પહેલો ચોખ્ખો ફાયદો તો એ થશે કે તમે જે રાસાયણિક ખાતરો વાપરવાના છો એને ભલામણ થયેલા ડોઝ કરતાં ત્રીસ ટકા જેટલા ઓછા વાપરશો તોય ચાલી જશે. એટલે કે ડીએપી છે, એનપીકે બાર બત્રીસ સોળ છે, એને વીઘે ત્રીસ કિલોને બદલે પંદર વીસ કિલો જેટલા વાપરશો તોય ચાલશે. બીજું કે વાવણી પછીના વરસાદ છે એ ખેંચાય તો એ છોડને ભેજની તાણ નહીં પડવા દે, જમીનને ફળદ્રુપે બનાવશે. એ સિવાય પણ આ માઇક્રોસ્ટારના ઢગલાબંધ ફાયદાઓ છે. એટલા માટે કહું છું કે આ વખતે અખતરા રૂપે તમારા ખેતરમાં એકરે ચાર કિલો મુજબ આ માઇક્રોસ્ટારને ચોક્કસથી વાપરજો. આ માઇક્રોસ્ટારના ભાવ છે એ ચાર કિલો પેકિંગના સાડા પાંચસો રૂપિયા છે. તમારા વિસ્તારમાં ક્યાંથી મળશે, કેવી રીતે વાપરવું એની વધારાની માહિતી માટે આપ આપેલા નંબર પર ફોન કરી શકો છો. ધન્યવાદ.